રાજકોટના ગોંડલમાં સત્તર વર્ષીય યુવકને ત્રણ શખ્સોએ માર માર્યો. દીકરાને છોડાવવા આવેલા માતા પિતાને પણ માર મારવામાં આવ્યો. નજીવી બાબતે માથાકૂટમાં જાહેરમાં ત્રણ શખ્સોએ મારામારી કરી. સમીર સટોડિયાના સત્તર વર્ષીય દેવ નામના દીકરાને માર માર્યો હતો, જેને લઈને કાર્યવાહી શરૂ થઈ છે.
કાલે જે યુવકને માર મારીને જે ઘટના બની છે અને એના પિતાશ્રી એને જે વાત કરી એ પ્રમાણે જે કાંઈ કૃત્ય થયું છે એ બહુ ખોટું કામ થયું છે. અને આ જે કોઈ ગંભીર આરોપી છે એનું નામ અને વિગત સાથે બધી વિગતો છે એ આ મામલતદાર કચેરી આપેલ છે. આ આરોપીઓનું કડકમાં કડક કાર્યવાહી થાય અને આનું સરઘસ નીકળે, જાહેરમાં સરભરા થાય, જેથી કરીને કોઈ પણ લુખા તત્વો છે એ આવી રીતના ધોકા લઈને ગામમાં ન રખડે અને કોઈ રીતે આવી રીતના કોઈ હિંમત ન કરે કે જેથી કરીને કોઈ નિર્દોષ યુવાનનો ભોગ ન લેવાય. તે માટે કડકમાં કડક કાર્યવાહી થાય એવી માંગ છે. ફટાફટ ધરપકડ થાય અને જે કાંઈ કલમો ઉમેરાતી હોય અને આને કડકમાં કડક કાર્યવાહી કરી દાખલારૂપ સજા થાય, જેથી કરીને આવનારા સમયમાં કોઈ પણ લુખા તત્વો છે એ ધોકો ઉપાડવાની હિંમત ન કરે અને ગામમાં કોઈ લઈને ફરે એવી હાલત ન થાય તેના માટેની માંગ છે. અને એની સંપૂર્ણ તૈયારી કરે અને તંત્રનો સાથ સહકાર આમાં પૂરો મળશે એવી હું આશા રાખું છું.
તો કડક કાર્યવાહીની અહીંયા માંગ થઈ રહી છે. પાટીદાર સમાજના લોકોએ આવેદન પણ આપ્યું છે. સત્તર વર્ષીય યુવકને માર મારવામાં આવ્યો હતો. યુવકના માતા પિતાને પણ માર માર્યો હોવાનું સામે આવી રહ્યું હતું, જેને લઈને હવે આ રોષ છે તે જોવા મળી રહ્યો છે. સમાજના લોકોમાં આક્રોશ વ્યાપ્યો છે ને જેને કારણે લોકો બેનર લઈને હવે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. સાથે સાથે આ તમામ લોકોની માંગ છે કે કાયદાકીય અને કડક કાર્યવાહી કરવામાં આવે.
ઘટના છે, કાલે મને ચાર વાગે, રાત ચાર વાગે મારા છોકરાનો રોતા રોતા ફોન આવ્યો કે પપ્પા, મને અહીંયા કોલેજ ચોકમાં મારે છે, મને મારી નાખશે એવો મને મારે છે. અને ઈ લોકોએ ફોનમાં ગાળાગાળી મને ઘણી કરેલી છે. એટલે હું ઘરેથી નીકળ્યો, હું ને મારી વાઈફ અને મારો ભત્રીજો, અમે ત્રણ જણા ફટાફટ કોલેજ ચોકે હનુમાનજીના મંદિરે ગયા. મારા છોકરાને બહુ મારેલ છે. અમે ત્યાં ગયા તો જાતા વેત સીધા અમને પણ મારવા માંડ્યા. અમે તો સીધું ઈ જ કીધું, મારા છોકરાનો વાંક ગુનો શું છે? તો કે તારો છોકરો મારા